શ્રી જીએમ વસાઇવાલા અંબિકા પ્રાથમિક શાળા તેમજ શ્રી એમ પી દેસાઈ અંગ્રેજી માધ્યમના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોયવાલાના માર્ગદર્શન હેઠળ આજ આજરોજ પ્રવેશોત્સવ એટલે કે વેલકમ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રી જીએમ બી અંબિકા પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ દ્વારા રિબન કાપીને કાર્યક્રમને આગળ વધાવ્યો તેવી જ રીતે તેમાં ધોરણ ચાર અને પાંચની બાળાઓએ વેલકમ ડાન્સ પર પરના ગીત પર એક ડાન્સ રજૂ કરીને કાર્યક્રમને આગળ ધપાવ્યો અને શ્રી એમ પી શ્રી દેસાઈ અંગ્રેજી માધ્યમના શ્રી રિતેશભાઈ પટેલ આચાર્યશ્રી દ્વારા બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે એક ભેટ આપી અને દરેક વિદ્યાર્થીઓને રંગબેરંગી ચોકલેટ તેમજ રંગબેરંગી પેન્સિલ આપીને આજ રોજ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો